લે હતો કઈ છે નહીં ને વ્લોગ યુટ્યુબ. એ રામ રામ.
રામ રામ.
મજામાં? અરે એ રામ રામ. આ હા.
હાંકવી પડે.
હાકો તો. ના ના, મારે મૌન નથી. હા, મને નથી ફાવતું, મારે નથી કંઈ કરવાનું. ભલે ભાઈ શીખવાનું લાખ, મારે કંઈ કરવાનું થતું નથી. રામ રામ દાયરા, કી દાયરા, બધું મજામાં? અમે એકદમ મજામાં છે અને સ્વાગત છે તમારો નવા વ્લોગની અંદર. તો મિત્રો, આપણે રાતડે જવાનું છે, રાતડે ઘડીક રહીને જવાનું છે. રાતડે બરદનું હાથી આજ આવ્યું, કાલે નું આવ્યું. કાલે પર્યાણ કરતા હતા તો કાલે નું આવ્યું મિત્રો. તો આપણે આજ લગભગ સવારના પોરમાં હાથી પૂગે ગયું. પણ હજે આપણી જે મોટી માંડવી છે ને આ કોરાની 2 વીઘાની કટકીમાં, એમાં વધારે ટોર લાગેલ છે, એટલે એ ભાઈને વજન હાલે અને ભાઈને વજન નહીં હાલે તો મારે જવું પડે. તો મિત્રો, આણી જુઓ, નીણ બીણ નાખી દીધી. આપણે કાયમનું રૂટીન કામ છે, એ બધું આપણે કરી લીધું છે. એ ઢોરો ઢોરો ઢોરો, તમે તમારે ખાઓ. તો મિત્રો, આપણે સાડું ખડ વાટવાનું છે. સાડું ખડ વાટે ને પછી રાત્રે જવાનું થાય. તો મિત્રો, એક ભાઈની કોમેન્ટ હતી કે તમે આપણી ભીં વ્યાય તો પ્રોપર દૂધ કેટલે દિવસે આવે, કેટલા દી પ્રોપર દૂધ આખું આવે? તો મિત્રો, મારા અનુભવ પ્રમાણે હું તમને કાં તો મારે તો બધી ભીહોની અંદર દૂધ 15, 17, 22 દી, 15 દી થઈ જાય ને પછી દૂધ એકદમ કમ્પ્લીટ આવવાનું શરૂ થઈ જાય. એટલે 22 દી, 22 દી, 23 દી, 25 દી સુધી દૂધ ખૂબ વધે. પ્રોપર દૂધ 22-23 દી થાય ને એટલે પ્રોપર દૂધ આવે જાય, જેટલું હોય ને એટલું. તો મિત્રો, આપણી ભગરીના અંદર છે ને લગભગ, હા, રાશિ હતા ને નથી. એ હા, આપણી ભગરીના અંદર દૂધ મિત્રો અત્યારે 7.5 લીટર હાજરમાં છે, હાજરમાં થઈ ગયું. એટલે લગભગ એની થયા 8 ગડ્ડો 16, 17, 18, 20 દી જેવું થયું. બહુ મને પાકા ખબર નથી, પણ 18-20 દી જેવું થયું. તો 8, 7.5 લીટર આવે ગયું. હજુ મને છે કે 7.5 એટલે 8, 9, 9 લીટર પૂગે જવાની છે. 9. હજુ ફરી તો મિત્રો મને હા હા જ હતી કે 11 લીટર આપણે ભગરીના અંદરથી દૂધ દોવાનું હતું. પણ હવે આ જર ને પકડાણી પછી ફાઇબ્રોસિસ થયું એટલે હા હું જા તો એવા હાટો થઈને ન કરતા 11 લીટર પ્લસ આપવાની જ હતી. આજે ફેરે 22 લીટર દૂધ આખા ટાઈમનું આપવાની હતી. એ આપણે એટલો તો વિશ્વાસ હોય ને, તો તોય ભરોસાની ભીહી પાડો દીધો. હમણાં તો રીલ બહુ આવે ને, મને આના પર ભરોસો હોય, પાડી આવી છે તો પાડો આવ્યો મિત્રો. ચાલો મિત્રો, વાટવા આવીએ જઈ. મિત્રો, હું અમારા ખાસ સબસ્ક્રાઈબરને મેં ઘરે આવ્યો છું ને મારા સબસ્ક્રાઈબર જુઓ ક્યાં હતાઈ જાય છે. એ રામ રામ.
રામ રામ.
મજામાં? અરે એ રામ રામ. આ હા એ તારો વિડીયો આવે છે હો યુટ્યુબમાં. હા, પછી કેતી નો કે આ ઘોરા કરે. આ છોકરી ઘેલી છે, આ છોકરી ઘેલી હે, હાવ ઘેલી ઘેલી હાવ. હે ની લે હા. તો મિત્રો, હું હેના મારા બાપાને મોહી લઈને ઘરે આવ્યો. મારા બાપાની મોહી થાય હતો કાંઈ છે નહીં ને બ્લોગ યુટ્યુબ ને મારા બાપાને મોહિયાઈ ભાઈ થાય. હા, કહો તો. મારે તો હું જોઉં પૂછડું તો આડ્યું ને થતું હે. તો મિત્રો, અમે ભોગાવ્યા ઘેર. વની બેન તેડવા ગયા હે. તો મિત્રો, આવે ગયા આયુષ ને મિલન ને રમવા ને અમે પુગાવ્યા મિત્રો નવું ગામ ને ભાઈ કાં બેઠો?
બોલો.
કાં બેઠો? કાં બધા કોઈ કી દેખાતું નથી.
નાથો આપો ગાય રાતડામાં દવા છાંટે.
કોણ કોણ?
એ આવે ઓલો પપ વાળો.
પપ્પા મોટરસાયકલ લઈને?
મોટરસાયકલ તારે ન જવાનું છે.
તો કાં મારે જઈને કરો?
ના, પપ ના દવાને કોણ પરી?
રણિયો નથી ગો?
રણિયો તો ગબાત રણિયો જાય ડેરી.
તો આ ભીહું કોણ દોહે?
વરસાદ ઈ કોણ કરો? લાપી બનાવ.
કાં બનાવસ?
લાપી.
અલ્યો.
કોણ છે?
એ અમને બ્લોગમાં નાખી દે.
હો એ હા, તું બૂટ ઉતારે ને પછી ઘરમાં ગજે. કાં છે? કાંઈ ઈ નો હાલે ભાઈ. તો મિત્રો મી છે ને આવે ને ફટાફટ દોયું ભીહું ગાયો ઘા ગમ ગમાવે નાખ્યું. ને મિત્રો રાત્રે હે ને આપણી મોટરસાયકલથી દવા છાંટવાની છે. રણિયો ગો ડેરી અટાણે વાગ્યા 6:30. તો મને કે તું દૂધ લઈને ફટાફટ આવે જાય કે તો આપણી દવા પણ છટાઈ જાય. એ કે હું જાય કે એકાદી મોટરસાયકલનો ઘૂમરો હું ખવડાવવા તો તું પૂગાય મને કે. તો હાલો મિત્રો આપણે કમ્પ્લીટ ભીહું દોવે લીધી, દૂધ ટીંગાડી દઈએ ને દવા છટાઈ જાય ઘણી. હમણાં તો કંઈ દૂધાણું આપણી માપી માપી છે, બે ભીહું ઉપી છે, ઢોર બીજા બધા ઓહો કે ગા મિત્રો. તો હાલો આપણે કારી ઘોડી ઉપર સવાર થઈ ગયા ને નીકળે જઈએ. તો મિત્રો પાલાભાઈને ભારી હે ને હાથી મસ્ત નો હાલે ગયું એકદમ, પારા ખૂબ સડે ગા અંદર. ને જો દવા છાંટવાનું કામ ચાલુ છે મોટરસાયકલેથી. કઈ સુવિધા મિત્રો થોડી નીકળી, કોઈની પપ્પુ ઢળવાને કોઈની નેદવું ને. દૂધ હું આ ભેરો જ લેતો આવ્યો, એ હવે આ રણિયો લેતો જાય, હું પાણી નહીં તે કામ એ તું લેતો જા ને, તારે કાં કાંઈ જાવું? હા
બરાબર ન જવાય ને તારે એવું કામ ના કામ છે.
તારા હિસ્સે કોણ તો કેટલા કીમાં સટાઈ ગઈ? લે હા બ્રો કે હૈદા કાકા સાટો ને દવા હે ઉપડ્યો હતી. આમાં પ્રેસ સારો લાગે હો નથી બાબા, આમાં આખી માંડવી પીંજાતી જાય. તો સટાઈ ગઈ દવા. હું આવ્યો તા એ કેટલામાં છે?
થોડો ઘટે તો ભરવાનું.
બીજી ભાઈ ચાલે હે પટપટી.
ઉગતા નહીં કે ઉતારો એ ઉતારજો, પણ ઉગતા નહીં.